હા, એ જ ચાલુ કરી હો. હા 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 હા, તકલીફ પડી જો. Hello hello guys, how are you? કે તો જોયું હવે. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope બધા મજામાં હશો. ઘણા ટાઈમ પછી આપણે મળીએ છીએ. જસ્ટ ગણો તો લીલી પરિક્રમાના બ્લોગ પછી આપણે ભેગા થઈએ છીએ. બધા પોતપોતાના ઘરે ખુશ હશો, સ્વસ્થ હશો એવી આશા રાખું છું. અને આજે વ્લોગ શૂટ કરવા પાછળનું કારણ આજે તમને પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાય છે એ છે, બરોબર? તો ચાલો આપણે થોડી દિગંતની મોજ મસ્તી જોઈએ, થોડુંક નવા કારનામા વિશે તમને માહિતગાર કરાવીએ. જોઈ શકો છો તમે, ભાઈને પલટી મારવાની ઈચ્છા છે પણ અમુક પરિસ્થિતિ અનુકૂળ નથી થતી એટલે પલટી લાગતી નથી, એટલે રાડો પાડે છે. બે ત્રણ દિવસ તો શીખ્યો છે. અભિમન્યુ જેવું છે, અંદર ઘૂસતા તો આવડે છે પણ બહાર નીકળતા નથી આવડતું. એમ પલટી એક લાગી જાય છે પણ ફરી પાછી મૂળ પોઝિશનમાં આવવું હોય ને તો તકલીફ પડે છે. ચાલો દીગો, હલો દિગંત. હા, એ જ ચાલુ કરી હો. હા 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 હા, તકલીફ પડી જો. Hello hello guys, how are you? કે તો જોયું હવે હાથ નીકળશે નહીં એટલે ભાઈ પછી રાડો પાડશે. ઓહો હો, લો લો, અમે કઈ મદદ નહીં કરીએ પછી દર વખત જો ફરી પાછા આવી ગયા. દર વખતે પછી પપ્પા મમ્મી હેલ્પ ન કરે દીકરા, થોડું આપણે જાતે કરવું પડે. My boy, ચાલો કામ કામ કામ. ફરી પાછો પલટી મારીને, અડધી પલટી મારીને ફરી પાછો મૂળ પોઝિશનમાં આવી જાય છે. હા, લાગી ગઈ લાગી ગઈ લાગી ગઈ. હાથ લઈ લો બહાર દીકરા, હાથ બહાર લઈ લો મારો દીકરો.
ક્યારેક ક્યારેક હાથ બહાર લેતા આવડે છે, ક્યારેક નથી લેતા આવડતું. હાથ બહાર ન નીકળે એટલે ભાઈને જો મોઢામાંથી બહાર નીકળવા મળે ને ખોટે ખોટે ચીસો પાડવાની. હાથ બહાર કાઢ લે મારો દીકરો. હા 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 હા. સીતારામ. આ છે અમારા દિગંતભાઈની મોજ, જોઈ શકો છો તમે. રોજ જે આખો દિવસ આવો જ માહોલ હોય છે ને બે ત્રણ દિવસ આ તો પલટી શીખો છે તો જ્યારે પણ સુવડાવો એટલે તરત ને તરત જ ઇન્સ્ટન્ટ ભાઈ ઊંધા પડી જાય, પછી હાથ ના નીકળે એટલે રાડો પાડે. અરે દીકરા, બસ દીકરા બસ, નહીં નહીં મા દીકરો નહીં. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય, અમારા દિગંતનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ આપજો, તમને સારી લાગે ઇનબોક્સમાં જઈને કોમેન્ટ આપજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય.